આ તો વાંચો ને, ક્યાં ના છે?
વાંચ માહી, સર ના નહીં પાડે.
તું વાંચી લે ને એવું હોય તો.
અલે આ રકમ વાંચો.
ના ના ચાલશે, વાંચ વાંચ.
વાંચો વાંચો, જેને વાંચીએ રકમ વાંચવામાં શીખર શું તકલીફ હોય છે? બધાને છૂટ છે હો, કોઈ બી હાથ ઉપર કરો, રકમ વાંચવી કોઈ પ્રોબ્લેમ નહીં. ચલો વાંચો, જેને વાંચવાની ઈચ્છા હોય. દેવ, ચલો દેવને વાંચી દે, રહ્યા તો દેવને વાંચો તો ચલો વાંચ દેવ.
વાંચી લઉં સર?
દેવ વાંચો રકમ. લો બોલો કે ભૂલથી હાથ ઉપર થઈ ગયો. મેં કીધું રકમ વાંચવી છે, કોઈને વાંચવી જ નહીં, કોઈ તો રકમ વાંચો. આ ગુજરાતીમાં વાંચતું નહીં એટલે જો અહીં ઉપર લખાય જો રીડ અલાઉડ દેખાય છે? જાતે જ આ લેપટોપ જાતે જ રકમ વાંચી લે, પણ ક્યારે ખબર છે? ઇંગ્લિશમાં હોય તો. આ ગુજરાતીમાં છે એટલે રકમ નથી વાંચતું, નહીંતર ઇંગ્લિશમાં હોય તો અહીંયા રીડ અલાઉડ કરીએ ને એટલે ઓટોમેટિક એ રકમ વાંચી લે.
વાંચી.
પાંચને માઈ કે કે.
એટલે આ રકમ વાંચો વાંચો લે ભાઈ.
દીક્ષિત ઇલેક્ટ્રિક લિમિટેડે તારીખ એક એક બે હજાર સત્તરના રોજ રૂપિયા પાંચસોનો એક એવા સાત ટકાના સાત હજાર ડિબેન્ચર છ ટકાના વટાવે બહાર પાડ્યા. છ વર્ષ બાદ ડિબેન્ચરના નાણાં પાંચ ટકાના પ્રીમિયમે પરત કરવાના છે. રકમ નીચે મુજબ ચૂકવવાની હતી. અરજી સાથે ડિબેન્ચર દીઠ રૂપિયા ત્રણસો, મંજૂરી વખતે ડિબેન્ચર દીઠ બાકીની રકમ, ડિબેન્ચર બહાર પાડવા અંગેની કંપનીના ચોપડામાં જરૂરી અમનોંધ પસાર કરો.
હા, હવે સૌથી પહેલા તો વાત કરીએ કે આ છ ટકા વટાવ કેટલો? તો જો ડિબેન્ચર કેટલાનો હતો? આ પાંચસો નો હતો, બરોબર? અને આ છ ટકા વટાવે બહાર પડ્યા તો છ ટકા વટાવ કેટલો થાય? તો જો અહીંયા આ પાંચસો ગુણ્યા છ અને આ ટકા બરાબર કરો કેલ્ક્યુલેટરમાં પાંચસો ગુણ્યા છ ટકા.
ત્રીસ.
હા, તો ત્રીસ રૂપિયા થઈ ગયો તમારે આ વટાવ. પછી બીજું શું હતું? બીજું હતું કે પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના છે. ઉભા રહો, અહીંયા લખવા દો કે વટાવ, નહીં તો પાછો તમે તો લોચા લોચા મારો છો. એટલે આ શું થઈ ગયું? ડિબેન્ચરની જગ્યાએ ડિબેન્ચર થઈ ગયું, ડિબેન્ચર હતું.
ડિબેન્ચર વટાવ બરાબર. ઓકે, હવે પ્રીમિયમ, પ્રીમિયમ બરાબર, તો પ્રીમિયમ બરાબર પાંચસો ના પાંચ ટકા કરો, બરાબર કેટલું થાય બોલો?
પચીસ.
બિલકુલ સહી જવાબ. હોપ સો. ચલો આટલી કદાચ ખબર પડી હશે તમને કે ભાઈ વટાવ વટાવ આવ્યો ત્રીસ રૂપિયા અને પ્રીમિયમ આવ્યું તમારે એ પચીસ ક્યાં ગાયબ થઈ ગયા, લખ્યા હતા ને? ઓકે, તો હમ તો ધ્યાનથી જો કે તમારે વટાવ મેં તમને આ ગણીને બતાવ્યો પણ ખરા કે તમારે આ વટાવ આવ્યો ત્રીસ રૂપિયા અને આ પ્રીમિયમ અને પ્રીમિયમ બરાબર થઈ ગયો આપણે આ પચીસ રૂપિયા. તો હવે આની સૌથી પહેલા તો આમ નોંધ લખવાની છે ક્યાં, કેમ અને કેવી રીતે, તો એ તમને મારે સમજાવવું છે. ને પહેલા તો બાકીની રકમ કેટલી, એ તો એ તો મેઇન મુદ્દો જ રહી ગયો આપણે કે બાકીની રકમ કેટલી, કુલ પાંચસો નો છે. ઓકે, બાકીની રકમ ડિબેન્ચર દીઠ કેટલી બોલો તો ખરા?
બસો.
હમ ઓકે. હવે વાત કરીએ આપણે પહેલી આમ નોંધ, બરોબર? કદાચ એવું તો ચલો ને આપણે પેલા એમાં કરીએ, તમને વ્યવસ્થિત સરસ સમજાય. અરે આ ક્યાંથી આવ્યું આપણું હતું ને બુક વન? અરે મેં તો નામ એનું કઈ આપ્યું હતું. એ ચલો વંદના, હોપ સો તમને ખૂબ જ સરસ રીતે દેખાતું હશે. હા, તો સૌથી પહેલા તો આપણે કોના ચોપડામાં આમ નોંધ લખવાની છે? દીક્ષિત ઇલેક્ટ્રિક લિમિટેડ. તો અહીંયા વંદનાની જગ્યાએ આપણે લખવું પડશે આ દીક્ષિત, દીક્ષિત ક્યાં ગયું, લખાયું નહીં ભાઈ? દીક્ષિત ઇલેક એટલે ઇલે ઇલે થઈ ગયું, ઇલેક્ટ્રિક, બરોબર છે ને? દીક્ષિત ઇલેક્ટ્રિક લીની આમ નોંધ, તારીખ, વિગત, ખાપા ઉધાર જમા. હવે બેંક ખાતે ઉધાર ડિબેન્ચર અરજી. હવે અહીંયા તો અરજી મંજૂરી નહીં આવે, અહીંયા તો લગભગ પેલું ક્યાં ગયું એકલું અરજી વાળું મંજૂરી વાળો દાખલો આપણે ગણાયો હતો ને, નહીં દેખાતું. ઓકે, અહીંયા તો અરજી ને મંજૂરી અલગ અલગ છે ને, તો તે ડિબેન્ચર અરજી ખાતે જમા થાય, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી ખાતે જમા. પછી ડિબેન્ચર અરજી ખાતે ઉધાર તે કેટલા ટકાના જે હતા એ ડિબેન્ચર ખાતે જમા થાય. અરે મારો વિડીયો આ ત્યાં દેખાય, મેં તો વિડીયો ક્યાં ગયો મારો નહીં દેખાતો. અહીંયા બે આમનો એક જોઈશે નહીં આપણે. હા, ઓકે, ચલો તો આપણે અહીંયા આવી જઈએ છીએ. અને સૌથી પહેલા તો કઈ તારીખે? એક એક બે હજાર સત્તર. અને પહેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી ખાતે જમા થશે તમારે, બરોબર. અને કેટલા થશે તમારે? તો સાત હજાર ડિબેન્ચર હતા, અને ત્રણસો રૂપિયા એ બહાર પાડ્યા. જો વટાવ અત્યારે નહીં લેવાનો, કંઈક મેં તમને એક નોંધ વંચાઈ યાદ હોય તો, પ્રશ્નમાં વટાવ અંગે સ્પષ્ટતા ન કરી હોય તો મંજૂરીમાં વટાવ લેવો, આવી એક લીટી વંચાઈ હતી આપણે અહીંયા. અહીંયા સ્પષ્ટતા નથી કરી માટે મંજૂરીમાં આપણે વટાવ લઈશું. તો અત્યારે તો સાતસો અને ગુણ્યા અરજી વખતે ત્રણ લેવાના છે, બેંક ખાતે એ અરજી ખાતે જમા. પહેલી આમ નોંધ તારીખ એક એક સત્તર. ભાઈ તારીખ આલી તો એકડ બગડ લખે છે, શુદ્ધ ગુજરાતી में लिख दिया બોલો. પહેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા લગભગ કેટલા? સાત હજાર ગુણ્યા ત્રણસો. કેલ્ક્યુલેટરમાં કરીએ આપણે સાત હજાર ગુણ્યા ત્રણસો એકવીસ લાખ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ છીએ એકવીસ લાખ આ રીતે. ઓકે, હા, હવે બીજી આમનો શું થાય તો હવે આજે ડિબેન્ચર અરજી જમા હતી એ તમારે ઉધાર કરવી પડે. ડિબેન્ચર અરજી ખાતે ઉધાર તે સાત ટકા ના ડિબેન્ચર ખાતે જમા અને કેટલા? એકવીસ લાખ રૂપિયા. હવે ક્યારે શેર મંજૂર કરે તારીખ આપી હોય તો આપણે ના બીજી કોઈ તારીખ આલી નથી તો પછી આપણે ઓકે ભાઈ એટલે તારીખ નહીં લખી, પહેલામાં આપી હતી એટલે આપણે આ લખી. હવે મંજૂરી વખતે બસો રૂપિયા લેવાના છે અને શું કહેવાય કે એ વખતે વટાવ વટાવ તમારે ત્રીસ રૂપિયા ગણવાનો છે અને એ વખતે પાંચ ટકા પ્રીમિયમથી ગણવાના છે. એ બધી જ ગણતરી તમારે અહીંયા ગણવાની છે. તો આપણે જો ગણીએ અહીંયા, પહેલા તો તારીખ નથી આપી લે એવું હોય તો આપણે અહીંયાથી જ તારીખ ઉઠાવી લઈએ એની એ જ. ચલો ક્યારે મંજૂરી નથી કરી એટલે આમ તો લખાય. હવે અહીંયા ડિબેન્ચર અરજી મંજૂરી શબ્દ કાઢી નાખવો પડે ને આપણે ફક્ત મંજૂરી લખવી પડે. ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. ઓકે, પણ વચ્ચે એક એન્ટ્રી ઘૂસ મારશે કોણ? ડિબેન્ચર વટાવ ઘૂસ મારશે ને આપણે. તો જો અહીંયા લખીએ ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર. હમ ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, એ ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર. તે નવ નવની જગ્યાએ સાત ટકાના ડિબેન્ચર ખાતે ડિબેન્ચર પ્રીમિયમ અને પરત ડિબેન્ચર પ્રીમિયમ કાઢી નાખીએ, આ નથી આપણે. હમ તો ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. તો આ રીતની આપણે આમ નોંધ થશે. હવે સરસ મજાનો પ્રશ્ન જે થાય, રકમો કેટલી ને કઈ રીતે? તો ડિબેન્ચર મંજૂરી ખાતે કેટલા? બોલો કોણ કહેશે રકમ? સાત હજાર ગુણ્યા બોલો કેટલા?
બસો હતા એમાંથી વટાવ બાદ કરીએ એટલે એકસો સિત્તેર.
અરે વાહ, વેરી ગુડ વેરી ગુડ. બસો હતા એમાંથી ત્રીસ રૂપિયા વટાવના બાદ કરે એટલે એકસો સિત્તેર. એકસો સિત્તેર કેટલા આયા? તો મંજૂરીમાં બસો છે. અહીંયા જો મંજૂરીમાં આ બસો છે, પરંતુ વટાવ, આ વટાવ ત્રીસ રૂપિયા બાદ કરવો પડે તો વધે કેટલા? બસો માંથી ત્રીસ જાય એકસો ને સિત્તેર વધે. અરે ભાઈ, માટે આ અહીંયા સાત હજાર ગુણ્યા ત્રીસ, ચલો કરો કેટલા થાય? સાત હજાર ગુણ્યા ત્રીસ. અરે ભાઈ આ ગુજા સાત હજાર ગુણ્યા ત્રીસ, એ સાત હજાર ગુણ્યા એ ત્રીસ ક્યાં એકસો સિત્તેર બોલતા નહીં, એ તો વટાવ લખી નાખ્યો. સાત હજાર ગુણ્યા એકસો સિત્તેર, બોલો કેટલા થાય? સાત હજાર ગુણ્યા એકસો સિત્તેર અગિયાર લાખ નેવું હજાર થાય. સાત હજાર ગુણ્યા એકસો સિત્તેર અ કેટલા થયા? અગિયાર લાખ નેવું હજાર ને? ઓકે, હવે અહીંયા ડિબેન્ચર વટાવ ખાતે, વટાવ ખાતે કેટલા?
હા.
સાત હજાર ગુણ્યા ત્રીસ એટલે લગભગ સાત એકવીસ, બે લાખ દસ હજાર.
હા, હવે અહીંયા હતું જ્યાં સાત ટકાના ડિબેન્ચર ખાતે જમા. ઓકે, તો સાત ટકાના ડિબેન્ચર ખાતે જમા કેટલા થાય? સાત હજાર સાત હજાર ગુણ્યા બસો, બોલો કેટલા થાય? સાત હજાર ગુણ્યા બસો.
એક લાખ ચાલીસ હજાર.
હમ પાક્કું કરી જો.
સોરી, ચૌદ લાખ થાય.
હમ આ રીતે. ચલો, એવું તો આપણે કરી પણ જોઈએ, એટલે તેથી તમને ખ્યાલ આવે અહીંયા કે અરે ભાઈ થોડું કામ આવે એટલે શું વિદ્યાર્થીઓને દેખાય બરોબર કે આ સાત હજાર ગુણ્યા બસો બરાબર જોઈ લો ચૌદ લાખ થાય. અથવા બીજો પણ ઓપ્શન છે આપણી પાસે, શું તમને બતાવું કે પેન ક્યાં ગઈ ભાઈ, આવી જા ને. હા, આ બંનેનો ટોટલ, હા આ બંનેનું ટોટલ કરો એ અહીંયા આવે તમારે, આ અહીંયા બરોબર. તો જોઈ લો થાય છે કે નહીં, અગિયાર લાખ નેવું હજાર વત્તા બે લાખ દસ હજાર આટલું થવું જોઈએ સાહેબ, થાય છે તો કે સાચું. હવે ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન, બહાર પાડતા થયેલું નુકસાન એટલે કે ડિબેન્ચર તમારે પરત કરવાના છે. કઈ રીતે? જો તો પચીસ રૂપિયા પ્રીમિયમથી, પચીસ રૂપિયા પ્રીમિયમ મેં તમને ગણીને બતાવ્યું હતું, પાંચસો ગુણ્યા પાંચ ટકા કરો એટલે પચીસ રૂપિયા પ્રીમિયમ, તો પચીસ રૂપિયા પ્રીમિયમથી પરત કરવાના છે. તે તમારું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે બહાર પાડતા થયેલ નુકસાન ખાતે જે કોઈ અહીંયા લખાય તમારે, હા સાત હજાર ગુણ્યા પચીસ, બોલો કેટલા થાય? સાત હજાર ગુણ્યા પચીસ, એ ભાઈ લખ્યું તો ખરા, ગાંડું થઈ ગયું. સાત હજાર ગુણ્યા પચીસ ક્યાં ગયા? હમ બોલો સાત હજાર ગુણ્યા પચીસ,
એક લાખ પંચોતેર હજાર.
સાત હજાર ગુણ્યા પચીસ, એક લાખ પંચોતેર હજાર. આ તમારું આવ્યું ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન અથવા ડિબેન્ચર પરત પ્રીમિયમ, જે કહો તે બંને એક સરખી જ રકમ આવે. વારે ઘડી તમને કહ્યું છે આ બાબતે.
ઓકે, હવે તમે ધ્યાનથી ઉધાર જમા બંનેનો સરવાળો કરો. જો જમાનો સરવાળો પંદર લાખ પંચોતેર હજાર ને ઉધારનો સરવાળો કરો તો એ પણ પંદર લાખ પંચોતેર હજાર થવો જોઈએ અને થાય પણ છે. તો આ વસ્તુ યાદ રાખવાની છે. અહીંયા જે ડિબેન્ચર પરત પ્રીમિયમ કાઢી નાખો, બે રકમ નહીં. ઓકે, ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન અને ડિબેન્ચર પરત પ્રીમિયમ આ બંનેની રકમ હંમેશા સરખી થવી જોઈએ. ના થાય તો કઈ ગડબડ ગોટાળા લોચા માર્યા તો ના થાય, તો ધ્યાનમાં રાખવાનું છે તમારે કે એમાં કઈ ગડબડ ગોટાળા ન થાય. ચલો હવે આના પછીની આમનો શું થશે? તો આના પછીની આમનો થાય આ સાત ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પર પ્રીમિયમ ખાતે ઉધાર, એ હોલ્ડરિયા ખાતે. હવે સાત ટકાના ડિબેન્ચર ખાતે જમા ચૌદ થાય, એ ચૌદ લાખ અહીંયા ઉધારી દેવાના. ડિબેન્ચર પરત પ્રીમિયમ જમા એક પંચોતેર હતું, એક પંચોતેર અહીંયા ઉધારી દેવાનું. અને આ બંનેનું ટોટલ હોલ્ડરિયા ખાતે જમા, બોલો કેટલું ટોટલ? પંદર લાખ પંચોતેર હજાર. છેલ્લી આમનો હોલ્ડરિયો તે બેંક, તો હોલ્ડરિયો તે બેંક, હોલ્ડરિયો જમા કેટલો હતો? પંદર પંચોતેર, તો ઉધારે કેટલો કરવાનો? પંદર પંચોતેર. અને તે બેંક ખાતે પણ કેટલા? પંદર પંચોતેર. અને છેલ્લે કરવાનું હોય તમારે ટોટલ ઓટોમેટિક તો આવી ગયું હશે, જોઈ લો. બાકી ફોર્મ્યુલા લગાયા છે, ત્યાં ફોર્મ્યુલા મૂકી દીધી છે એટલે ત્યાં ફોર્મ્યુલા મૂકી દીધી છે એટલે ટોટલ તમારે ઓટોમેટિક આવી ગયું. હવે અહીંયા તારીખ નથી આપી એટલે પછી તારીખ લખીને નંબર ત્રણ એ ભૈયા તો સમજી ગયા જાતે કુછ ભી તારીખ દે દેને કી. Cut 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 cut
Sir, આ બંને બાજુ ઇક્વલ ટોટલ તો દેખાડતું નહીં.
ના થવું જોઈએ ઇક્વલ, તો કુછ લોચા લગા ના થયો એનો મતલબ કંઈક ફોર્મ્યુલા में कुछ गलती हो गया. સમ બરાબર ને આ સમ બરાબર ફરીવાર કરવા દે તો એસ યુ એમ સમ હમ બંને બાજુનું ટોટલ ઇક્વલ થવું જોઈએ. ચલો આ અડસઠ પચીસ, હવે આનું અડસઠ પચીસ થવું જોઈએ. પણ લાવો ને આપણે ડ્રેગ જ કરી દઈએ ને. એ હે નેવ્યાસી પચીસ કેમ આવું થાય છે? હે ક્યાં લોચા? બસ હાલો ફોર્મ્યુલા में ગલતી કરવા માંડ્યો. સમ is equal to લો ભાઈ અહીંયા ઉપરથી જ આપણે આવતા જઈએ. ચલો એ નેવ્યાસી પચીસ નાનું બી એક્સેલ કો બોલો, એક્સેલ ને આવડતું જ નહીં કે શું? આપણી જો તો કે મિસ્ટેક નથી ને? એકવીસ એકવીસ બરોબર. અહીંયા છ ને પંદર પંચોતેર, પંદર પંચોતેર, પંદર પંચોતેર છે તો બધું બરોબર. પ્રોબ્લેમ કેમ થાય ભાઈ? જો ને, આપણે ફોર્મ્યુલા મૂકવાની જગ્યાએ ઓટો સમ કરીએ. બોલો પછી. હા, બરોબર, હમણાં ખબર. ઓટો સમ, ઓટો સમ અડસઠ પચીસ, ઓટો સમ. એ બાપરે, ઓટો સમમાં તો ઓર શું કર્યું એને? ઓટો સમમાં તો ઓર ગલતી મિસ્ટેક કરી દીધી. હે ભાઈ, આન કરતા તો અમારે કેલ્ક્યુલેટર જિંદાબાદ. હે ભાઈ, ઉભા રહો, પેલા અહીંયાથી કાઢવા દો આને, કદાચ એના લીધે. ચાલ ભાઈ, તું ઉડી જા. હવે ઓટો સમ કરવા દે તો.
સર, કેલ્ક્યુલેટરમાં બંને બાજુનું સરખું જ થાય.
કેટલું થાય છે?
અડસઠ પચીસ.
આનું કેમ નહીં થતું? પણ આને તકલીફ શું થઈ છે એ ખબર નહીં પડતી યાર. અડસઠ પચીસ તો આ અડસઠ પચીસ કેમ નહીં થતું એમ? કારણ કે આ કમ્પ્યુટર કદી મિસ્ટેક કરે નહીં. એ પેલા ડિલીટ માર દો. Machine never makes a mistake, man makes a mistake. જો હવે કોવિડ નાઇન્ટીન વેક્સિન બની ગઈ, શું વાત કે? શું નામ રાખ્યું? ફીઝર. જો આ બાજુની તો નેવ્યાસી પચીસ જ થાય છે. જા તો ભાઈ, ગાંડો થઈ ગયો લાગે છે. ઓકે, ચલો હવે તમને બીજો દાખલો આપણે જોઈએ. ચલો, રિમેનિંગ ટાઈમ શું કહેવાય કે સાત પોઈન્ટ.